પાલીતાણાના ભૂંડરખા ગામે યુવક પર હુમલો કરવામાં આવ્યો, સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. પાલીતાણાના ભૂંડરખા ગામે રહેતા વિશાલ ખેરાળા નામના યુવક પર હુમલો કરવામાં આવ્યાની ઘટના બની છે. શખ્સ દ્વારા હુમલો કરી તેને ઈજા પહોંચાડતા ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને યુવકને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે વિશાલ ખેરાળા નામના યુવક પર હુમલો કરવામાં આવ્યાની ઘટના બની છે. સમગ્ર મામલે પાલીતાણા ટાઉન પોલીસ દ્વારા હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને યુવક પર હુમલો કરવાની ઘટના બનતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં મંગળવારને દસ કલાકે યાદી જાહેર કરાઈ છે.
જી, તમારું નામ?
મારું નામ ખેરાળા વિશાલ લલ્લુભાઈ છે, ગામ ભૂંડરખાથી.
શું બનાવ બન્યો?
મારા ઘરે સાડા સાતે આ બનાવ બન્યો હતો. મને બે શરીરના ઘા માર્યા છે સાગરભાઈ હિંમતભાઈ મેર. અને પછી અમે દવાખાના હોસ્પિટલ આવ્યા છે, સદવિશાળ હોસ્પિટલમાં. તો.